જે ગઈકાલે રાત્રે જે ઘટના બની એ ખરેખર નિંદની અને કમનસીબ ઘટના છે આવું સમાજમાં તો ઠીક સમાજ સિવાય પણ આવું ક્યારે બનવું ના જોઈ અને આ બાબત અમારા ચેરમેન હાલ ફોરેનમાં છે આ વાતની જાણ અમે એને કરી ત્યારે નરેશભાઈએ પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને નરેશભાઈએ પણ કીધું કે જે કાંઈ બન્યું છે એ કમનસીબ છે આવું ક્યારેય બનવું ના જોઈએ નરેશભાઈ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ જયંતિભાઈ બોલ્યા છે પણ એ જયંતિભાઈ અંગત મામલો છે જયારે નરેશભાઈ ક્યારેય કોઈનું અહિત કલ્પી પણ ન શકતા હોય ત્યારે હુમલા જેવી બાબતમાં અને ખોડલધામ સાથે હોય હોય અને એમના તો તો એ એ વાત યોગ્ય નથી અંગત મામલો છે ક્યારેય આવું વિચારી બી ના શકે ક્યારેય કલ્પી બી ના શકે જે અંકિતભાઈ બંને મિત્રો પાદરિયા સાહેબ અને ભાઈ શ્રી જયંતિભાઈ સત્તા બંને સમાજના મિત્રો છે બંને ખોડલધામ સ્વયંસેવકો છે બંને ખોડલધામ સાથે સંકળાયેલા છે

ઈરાદો હોય તો એ વસ્તુ યોગ્ય નથી આમાં વ્યક્તિગત મામલામાં ક્યારેય બી સંસ્થાને લાવી ના જોઈ નરેશભાઈએ વિદેશ બેઠા બેઠા આ બાબતની જાણ થઈ એટલે એમને ખૂબ ચિંતા વ્યક્ત કરી અને કીધું છે કે આ ઘટના કમનસીબ છે જ્યારે ભાઈ હું ભારતમાં અને રાજકોટ આવું છું ત્યારે હું સમાજના અગ્રણીઓ સાથે બેસી આ બાબત ચોક્કસ વિચાર વિમર્શ કરીશું અને આ બાબત જે કઈ હશે એમાં કરવું રચ છે એ કહીશું અને ભવિષ્યમાં ક્યારેય બી આ બાબત ના બને એનું આપણે સો ટકા

ગઈકાલે બી નથી અને ભવિષ્યમાં બી ના હોય એટલે એ એમનો અંગત આક્ષેપ છે સંસ્થાને આમાં ખોટું કંઈ લેવા દેવા છે નહીં અને સંસ્થાને આમાં લાવી બી ના જવી